નમસ્કાર દોસ્તો, ફરી એક વખત સ્વાગત છે તમારું GUJARATI TIPS YouTube ચેનલની અંદર. તો આપણે કન્ફ્યુઝન પોઈન્ટની આ સિરીઝનો ભાગ આપણે 8 જોઈ રહ્યા છીએ. તો ચાલો આપણે આ વિડીયોના નવા કન્ફ્યુઝન પોઈન્ટ વિશે વાત કરીએ. તો આજના આ વિડીયોનો પહેલો કન્ફ્યુઝન પોઈન્ટ છે, ઓસ્ટ્રેલિયામાં આવતા ચક્રવાત તોફાનને શું કહેવામાં આવે છે? તો ઓસ્ટ્રેલિયાની અંદર આવતા ચક્રવાત તોફાનને વિલી વિલી કહેવામાં આવે છે. તેવી જ રીતે જાપાનમાં આવતા ચક્રવાત તોફાનને શું કહેવામાં આવે છે? તો જાપાનની અંદર આવતા ચક્રવાત તોફાનને ટાયફૂન કહેવામાં આવે છે. તેવી જ રીતે અમેરિકાની અંદર આવતા ચક્રવાત તોફાનને શું કહેવામાં આવે છે? તો અમેરિકાની અંદર આવતા ચક્રવાત તોફાનને ટોર્નેડો અથવા તો હરિકેન કહેવામાં આવે છે. તો આ કન્ફ્યુઝન પોઈન્ટની અંદર ઓસ્ટ્રેલિયામાં આવતા ચક્રવાતને વિલી વિલી, જાપાનમાં આવતા ચક્રવાતને ટાયફૂન અને અમેરિકામાં આવતા ચક્રવાતને ટોર્નેડો અથવા તો હરિકેન કહેવામાં આવે છે. ત્યાર પછીનો આપણે કન્ફ્યુઝન પોઈન્ટ વિશે વાત કરીએ તો એક વર્ષ એટલે કે 365 દિવસમાં એક સરખા દિવસ કયા કયા છે? તો એક વર્ષ અથવા તો 365 દિવસની અંદર એક સરખા દિવસ છે 21 માર્ચ અને 23 સપ્ટેમ્બર. ત્યાર પછીનો પ્રશ્ન છે, ઉત્તર ગોળાર્ધમાં લાંબામાં લાંબો દિવસ કયો છે? તો ઉત્તર ગોળાર્ધની અંદર લાંબામાં લાંબો દિવસ છે 21 જૂન. અને ત્યાર પછી જોઈએ તો ઉત્તર ગોળાર્ધમાં ટૂંકામાં ટૂંકો દિવસ કયો છે? તો ઉત્તર ગોળાર્ધની અંદર ટૂંકામાં ટૂંકો દિવસ છે 22 ડિસેમ્બર. એટલે એક વર્ષ એટલે કે 365 દિવસની અંદર એક સરખા દિવસ આવે છે 21 માર્ચ અને 23 સપ્ટેમ્બર. ઉત્તર ગોળાર્ધની અંદર લાંબામાં લાંબો દિવસ છે 21 જૂન અને ઉત્તર ગોળાર્ધની અંદર ટૂંકામાં ટૂંકો દિવસ છે 22 ડિસેમ્બર. ત્યાર પછીનો કન્ફ્યુઝન પોઈન્ટ વિશે વાત કરીએ તો વિશ્વમાં સૌથી મોટી નદી કઈ છે પાણીના જથ્થામાં? તો વિશ્વની અંદર સૌથી મોટી નદી છે એમેઝોન, જે દક્ષિણ આફ્રિકાની અંદર આવેલી છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ તો વિશ્વમાં સૌથી નાની નદી કઈ છે? તો વિશ્વની અંદર સૌથી નાની નદી છે ડી નદી, જે અમેરિકાની અંદર આવેલી છે. ત્યાર પછીનો કન્ફ્યુઝન પોઈન્ટ છે તો વિશ્વમાં સૌથી લાંબી નદી કઈ છે? તો વિશ્વની અંદર સૌથી લાંબામાં લાંબી નદી છે નાઇલ નદી, જે આફ્રિકાની અંદર આવેલી છે. તો દોસ્તો, આપણે આ કન્ફ્યુઝન પોઈન્ટની આ સિરીઝનો ભાગ આપણે 8ની અંદર થોડા ઘણા કન્ફ્યુઝન પોઈન્ટ વિશે વાત કરી. તો આવા જ નવા વિડીયો જોવા માટે પ્લીઝ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી અને સાથેનું બેલ આઇકન જરૂર દબાવજો, તથા આ અમારો વિડીયો પસંદ હોય તો એક લાઇક જરૂર કરજો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરવા વિનંતી. ખૂબ ખૂબ આભાર.